સુરત શહેરના કતારગામમાં આવેલ લેક ગાર્ડન ખાતે પાછળના ગેટ ઉપર પડેલો ભુવો આવતા જતા લોકો માટે આફત ઉપર લખાયેલું જણાય છે. મુલાકાત બદલ આભાર. તો શું સુરત મહાનગરપાલિકા સંચાલિત લેક ગાર્ડનના અંદર આવતા લોકો માટે આવી જ રીતે ભૂવા પડી ગયા હોય અને એની અંદર જો કોઈને કંઈ ઈજા થાય તો આવી મુલાકાત બદલ સુરત મહાનગરપાલિકા આભાર માની રહી છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું. ત્યારે ખરેખર આ લેક ગાર્ડનના ગેટ ઉપર પડેલ ભુવાને આપ આપની નજરે નિહાળો.